Surat મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું દસ હજાર કરોડ રૂપિયા કરતાં પણ વધુનું બજેટ બહાર પાડવામાં આવ્યું.
આગામી વર્ષે કોર્પોરેશનના ઇલેક્શનને ધ્યાનમાં રાખીને શાસકો દ્વારા બજેટમાં શિક્ષણથી માંડીને પ્રાથમિક સુવિધાઓ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. તો બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા રજૂ કરવામાં આવેલા ડ્રાફ્ટ બજેટ પૈકી ચાર હજાર પાંચસો બાસઠ કરોડના કેપિટલ ખર્ચના બજેટમાં ત્રણસો એકતાલીસ કરોડનો વધારો કરવામાં આવ્યો છે અને આ રીતે જ પાંચ હજાર એકતાલીસ કરોડના રેવન્યુ ખર્ચમાં સાહીઠ કરોડનો વધારો કરવામાં આવ્યો છે. શાસકો દ્વારા આજે મંજૂર કરવામાં આવેલા બજેટમાં ચાર હજાર નવસો ત્રણ કરોડ રૂપિયા કેપિટલ ખર્ચ અને પાંચ હજાર એકસો એક કરોડ રૂપિયા રેવન્યુ ખર્ચ માટે મંજૂર કરવામાં આવ્યા છે. આ સિવાય પહેલી વખત શહેરના અઢાર અને ચોવીસ મીટરની પહોળાઈ ધરાવતા તમામ રસ્તાઓને સિમેન્ટ કોન્ક્રીટના બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે ચોમાસાની સિઝન સાથે જ જર્જરિત રસ્તાઓ વહીવટી તંત્ર અને શાસકો માટે માથાનો દુખાવો બનતા હોય છે. કરોડો રૂપિયાના ખર્ચે રસ્તાઓના સમારકામમાં ભ્રષ્ટાચારના આક્ષેપોથી માંડીને રસ્તાઓની ગુણવત્તા અંગે પણ પ્રશ્નાર્થ ઊભા થતા હવે શાસકો દ્વારા ડામરના રસ્તાઓને અલવિદા કહીને સીસી રોડ બનાવવા તરફ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. Surat મહાનગરપાલિકાના કમિશનર શાલિનીબેન અગ્રવાલે રજૂ કરેલા બજેટને સ્થાયી સમિતિએ ચર્ચા વિચારણા બાદ મંજૂર કર્યું છે. સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલે બજેટ અંગે જણાવ્યું હતું કે કર અને દરમાં કોઈ પણ પ્રકારનો વધારો કરાયો નથી. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એકસો ચોપન કરોડની જોગવાઈ છે. છપ્પન કામોમાં ત્રેસઠ પોઈન્ટ પંદર કરોડના બે કામ પૂર્ણ થયા છે, તો પિસ્તાલીસ કરોડના અગિયાર કામો પૂર્ણ કરાયા છે. એક પોઈન્ટ સત્તાણું કરોડના આઠ કામો પ્લોટમાં હેતુફેર કબજા કરાયા છે, તો છપ્પનમાંથી સુડતાલીસ કામો થયા છે, જેને લઈને ચોર્યાસી ટકા કામો પૂરા થયા છે. Surat ને વર્લ્ડ ક્લાસ મિશન શહેરી વિકાસનું બજેટ બનાવ્યું છે, ત્યારે સમિતિ શાળા રમતગમત કીટનું આયોજન બજેટમાં કરાયું છે. વિદ્યાર્થીઓને એક જોડી સ્પોર્ટ્સ યુનિફોર્મ અને shoes, school bag, stationery kit, કેટલાક વિસ્તારોમાં આંગણવાડી પણ શરૂ કરાશે. સુમન શાળામાં બે જોડી યુનિફોર્મ, બે જોડી બૂટમોજા, દરેક સુમન સ્કૂલમાં મેગેઝિન પત્ર પણ શરૂ કરાશે. સાથે સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં લાયકાત ધરાવતા હોશિયાર વિદ્યાર્થીઓને તાલીમ અપાશે તેમ જણાવાયું હતું. બજેટ અંગે સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલે વધુ માહિતી આપી હતી.
માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા રજૂ કરેલ નવ રૂપિયા નવ હજાર છસો ત્રણ કરોડના બજેટમાં રૂપિયા ચાર હજાર ચારસો એક કરોડનો વધારો કરી રૂપિયા દસ હજાર અને ચાર કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે.
જે પૈકી કેપિટલ ખર્ચમાં પિસ્તાલીસો બાસઠ કરોડની જોગવાઈમાં ત્રણસો એકતાલીસ કરોડનો વધારો કરી ચાર હજાર નવસો ત્રણ કરોડ રૂપિયાનું બજેટ કેપિટલ પ્રોજેક્ટમાં ફાળવવામાં આવ્યું છે. આ ઉપરાંત રેવન્યુ ખર્ચમાં પાંચ હજાર એકતાલીસ કરોડમાં રૂપિયા સાહીઠ કરોડનો વધારો કરી એકાવનસો એક કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે.
આ વખતેના બજેટમાં સૌથી વધારે કઈ બાબતોને ધ્યાનમાં લેવામાં આવી છે?
આ વખતના બજેટમાં પરંપરાગત જે ડામર રોડ છે તેમાંથી દૂર થઈને વધુ આપણને સારા રોડ મળી શકે અને રેવન્યુ ખર્ચમાં તબક્કાવાર ઘટાડો થાય તે માટે શહેરના અંદાજે સત્તાવન જેટલા ટીપી રોડને, જેનો ડીએલપી પીરિયડ પૂરો થઈ ગયો છે, તે તમામ રોડને સિમેન્ટ કોન્ક્રીટના બનાવવામાં આવશે.